રાજકોટમાં નિધિ સ્કુલ ખાતે સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને બંધારણના મહત્વથી માહિતગાર કરવા વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ ઉજવણીના ભાગરૂપે શાળા દ્વારા ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર ટીમોએ ભાગ લીધો હતો. આ ક્વિઝ કોમ્પિટિશનમાં ભારતના બંધારણ સંબંધિત તૈયાર કરવામાં આવેલા પ્રશ્નો વિદ્યાર્થીઓને પૂછવામાં આવ્યા હતા.
Yashpalsinh Chudasama, managing trustee, Nidhi school. આજરોજ છવ્વીસ નવેમ્બર આપણો સંવિધાન બંધારણ દિવસ. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે બંધારણના ઘડવૈયા આદરણીય ડૉક્ટર ભીમરાવ આંબેડકર દ્વારા બંધારણ તૈયાર કરવામાં આવ્યું. એને બંધારણના પિતા પણ આંબેડકર સાહેબને કહેવામાં આવે છે. અને જે બંધારણ તૈયાર થયું એનો અમલ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કરવામાં આવ્યો. એટલે બંધારણ જે રજૂ કરવામાં આવ્યું એ તારીખ છવ્વીસમી નવેમ્બર એટલે આપણા સમગ્ર ભારત વર્ષની અંદર બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સન બે હજાર પંદરમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવાની સમગ્ર ભારત વર્ષમાં જાહેર કરેલ હતું. અને દર વર્ષે આ દિવસ દરેક સ્કૂલોની અંદર દરેક જગ્યાએ આ બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. દરેકને આપણા બંધારણની અંદર દરેક મનુષ્યને, દરેક માનવીને પોતાના હકો, પોતાની ફરજો આપવામાં આવેલ છે. તેનું સન્માન કરે અને એના મૂલ્યોને સમજે, બંધારણનું મૂલ્ય સમજે અને પોતાને મળેલા હકોનું પાલન કરે, એના માટે આ બંધારણ ઘડવામાં આવ્યું છે. અને આ બંધારણનું માહિતી દરેક વિદ્યાર્થીને એમના બાલ્ય અવસ્થા, વિદ્યાર્થી કાળમાંથી જ મળે એના માટે આજરોજ અમારી નિધિ સ્કૂલ દ્વારા ધોરણ છ થી આઠના વિદ્યાર્થી ભાઈ બહેનો માટે ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું હતું. આ ક્વિઝ કોમ્પિટિશનમાં સમગ્ર બંધારણમાંથી જ પ્રશ્નો તૈયાર કરવામાં આવેલ હતા અને આ પ્રશ્નોના જવાબો તૈયાર કરી અને વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓએ આ પ્રશ્નોના જવાબ આપેલ હતા. આ પ્રશ્નોત્તરી કાર્યક્રમમાં તેર ટીમોએ ભાગ લીધો હતો અને જે ટીમ એક ટીમ વિજેતા થશે એ ટીમને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવશે.
મારું નામ અજમેરિયા ક્રિશા છે. હું નિધિ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે છવ્વીસ નવેમ્બર એટલે કે બંધારણ દિવસ. આજે અમારી સ્કૂલમાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બંધારણ દિવસ નિમિત્તે અમારી સ્કૂલમાં ક્વિઝ કોમ્પિટિશન રાખેલું હતું, જેમાં અમને બંધારણ વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા અને ટીમ વાઇઝ પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. જે ટીમ વિજેતા થાય એ ટીમને અમે અમારી સ્કૂલ દ્વારા સર્ટિફિકેટ અને પ્રમાણપત્ર ગિફ્ટ આપી અને પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું. Thank you.